નમસ્કાર મિત્રો, તો જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે અગાઉ અલગ અલગ કેડરની મિત્રો ભરતી કરવામાં આવી હતી અને તેનું પરિણામ પણ આવી ગયું છે અને હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા છે. તો કેટલા ગણા બોલાવવામાં આવ્યા છે અને કઈ તારીખે બોલાવવામાં આવ્યા છે તેને મિત્રો આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા વર્ગ 2 અને વર્ગ 3ની આ ભરતી હતી. તેનું મિત્રો જુનાગઢ મહાનગરપાલિકા જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને પાસ થયા હતા, સારા ગુણ છે, તેમનું મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે જોઈએ કે પહેલી જ જે કેડર છે તે મિત્રો ફિમેલ હેલ્થ વર્કર, જેની મિત્રો 32 જગ્યા હતી અને તે 32 જગ્યા હતી તેના બદલે ઉમેદવારોની સંખ્યા એટલે કે 84 મિત્રોને બોલાવવામાં આવ્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. તો કઈ તારીખે? તો મિત્રો, 29/5/2024થી 30/5/2024 સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન તેમનું ચાલશે. તો મિત્રો, આ હતું ફિમેલ હેલ્થ વર્કર. જેવી એટલે કે લેબ ટેકનિશિયન, તેમની મિત્રો 26 ઉમેદવારો બોલાવવામાં આવ્યા છે, તેમનું પણ 29 અને 30 તારીખે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ફાર્માસિસ્ટ 21 લોકોને બોલાવવામાં આવ્યા છે 29 અને 30 તારીખે. સ્ટાફ નર્સ 21 લોકોને બોલાવવામાં આવ્યા છે, 31 તારીખ છે પાંચમા મહિનાની. મિત્રો, ખાસ આ બધી જ માહિતી તમને આપણે જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં PDF તમને મળી રહેશે. મિત્રો, staff nurse, x ray technician 3, medical officer 22 અને વેટનરી ડૉક્ટર એટલે 3, એ બધા જને 31/5/2024ના રોજ બોલાવવામાં આવ્યા છે. તો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો સમય તમને મિત્રો સવારે 11 કલાકથી સાંજના 6 વાગ્યા સુધી તમારા ડોક્યુમેન્ટનો વેરિફિકેશનનો સમય રહેશે. અને મિત્રો, તમારે કયા સ્થળે જવાનું થશે? તો મિત્રો, મહાનગરપાલિકા કચેરી જુનાગઢ ખાતે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું થશે. તો મિત્રો, ઉપરોક્ત તારીખ અને સમયે આ સાથે રાખવામાં આવેલ કેડર વાઇઝ લિસ્ટમાં સમાવેશ રોલ નંબરવાળા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઉપરોક્ત તારીખ, સમય અને સ્થળ ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, ખાસ આ બાબતની નોંધ કરી લેજો કે મહાનગરપાલિકા કચેરી, જુનાગઢ ખાતે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે. તો મિત્રો, હવે જોઈએ તો આ બધી જ માહિતી તમારે મિત્રો PDF જોવી હોય અથવા તો PDF લેવી હોય તમારે, તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે કે કયા કયા લોકોને બોલાવવામાં આવેલા છે. તો તમારો મિત્રો ખાલી રોલ નંબર જ આપવામાં આવેલો છે ને યુઝર આઈડી. તો મિત્રો, એના ઉપરથી તમને જાણ થશે કે તમારો રોલ નંબર જો આમાં હોય તો તમને મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા છે તેવું સમજવું. આ રોલ નંબર આપેલો છે, આ સ્ટાફ નર્સનું છે. એવી જ રીતે અલગ અલગ બધા જ કેડરની તમને રોલ નંબર આપેલા છે આ જ PDFમાં. તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે આ PDF અને લિંક ટેલિગ્રામ ચેનલની આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, હવે કોઈ જો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.